સરદાર ભીલાડવાળા બેંકમાં લગભગ પાંત્રીસ વર્ષ ઉપરાંતથી ચાલતી અને મોટા વેપારીઓથી લઈ પાથરણાવાળા સુધીના નાના વેપારીઓ માટે લાભદાયી એવી દૈનિક યોજનાના નવા ખાતા ન ખોલવાનો નિર્ણય બોર્ડ દ્વારા લેવાતા આ યોજનાની કામગીરી હાલના તબક્કે ખોરંભે ચડી ચૂકી છે. જેને લઈ ચિંતામાં મુકાયેલા બચતકારો અને લોન ધારકો તેમજ પારડી વાપીના વેપારીઓએ આજરોજ બેંકની હેડ ઓફિસ ખાતે મોટી સંખ્યામાં ભેગા થઈ આ યોજના રાબેતા મુજબ ચાલુ રાખવા લેખિત રજૂઆત કરી છે. દક્ષિણ ગુજરાતની અગ્રગણ્ય એવી સરદાર ભીલાડવાળા પારડી પીપલ્સ કોઓપરેટિવ બેંક લિમિટેડ દ્વારા પાંત્રીસ વર્ષ ઉપરાંતથી દૈનિક યોજના ચલાવવામાં આવે છે, જે યોજના થકી પાથરણાવાળાથી લઈ મોટા વેપારીઓ નાની મોટી બચત કરતા આવ્યા છે. તો આ યોજના થકી જ દર મહિને લોનના હપ્તા સરળતાથી ભરી રહ્યા છે. જાન્યુઆરી બે હજાર ચોવીસથી બોર્ડ દ્વારા લેવાયેલા નિર્ણયને કારણે યોજનાના નવા ખાતા ખોલવાની કામગીરી મુલતવી રાખવામાં આવી છે, જેને કારણે બે મહિનાથી નવા ખાતા ન ખોલાતા બચતકારો અને લોન ધારકો ચિંતામાં મુકાયા છે. ખાસ કરીને દર મહિને લોનનો હપ્તો આ યોજના થકી નિયમિત ભરાતા લોન ધારકો માટે મુશ્કેલી ઊભી થતા પારડી વાપીના વેપારીઓ આજરોજ બેંકની હેડ ઓફિસ ખાતે મોટી સંખ્યામાં ભેગા થયા હતા. તેમજ દૈનિક યોજનાના ખાતેદારો પણ તેમની સાથે જોડાયા હતા, જેમણે બેંકના ચેરમેનને એક લેખિત રજૂઆત કરી યોજના રાબેતા મુજબ ચાલુ રાખવા માંગ કરી છે.
એકવીસમાં મેં હાઉસિંગ લોન લીધી તો મને આઈસીઆઈમાંથી બી મળ- મળતી હતી, પણ મેં આ બેંકમાંથી જ લીધી કે શાના માટે ડેલી કલેક્શનથી મારું લોન ભરાઈ જાય, એટલે મેં અહીંથી લીધી છે.
એ છે ને. રિયલમાં એ છે, અમારા પૈસા સીધા બેંકમાં આવે અને લોન.
અમે આજે આવકની રસ નથી કે પછી બેંકને બીજા કઈમાં રસ છે? હા, એનો મતલબ બેંક પબ્લિકની, જો sir, People's Cooperative Bank means a lot for me, બરોબર છે?
વાત કરી તમારું જે પ્રેઝન્ટેશન તમારું જે presentation છે. હા હા, બરાબર.
પારડી ભીલાડવાલા બેંકના અંદરમાં દૈનિક ખાતાની જે યોજના ચાલે છે, વેપારીઓ હોય, ખેડૂત હોય કે આમ જનતા, જેઓ પારડી ભીલાડવાલા બેંકના શેર હોલ્ડરો છે, એ તમામને એક સારી ફેસિલિટી દૈનિક યોજના હેઠળ એક એવી મળે છે કે અહીંના જે દૈનિક કલેક્શન કરનારાઓ છે તે અમારા ઘર બેઠા આવીને અમારા પાસે જે અમે લોન લીધેલી છે, લોન ભરપાઈ કરવાની છે, તેના માટેનું કલેક્શન અમારા પાસે કરી જાય છે. શું સૂઝે છે આ બેંકને સમજ નથી પડતી, પણ આ બેંકવાળાઓ એક એવો નિર્ણય લીધો છે કે દૈનિક યોજનામાં મારી જાણ છે ત્યાં સુધીમાં એક એક એજન્ટો એક મહિનામાં એક એક કરોડ રૂપિયાનું કલેક્શન લાવે છે અને આવા કરોડો રૂપિયા જે બેંકને જે એજન્ટો છે એ એજન્ટો લાવીને પૈસા આપે છે, એ એજન્ટને આ બેંકવાળાઓએ ના પાડી દીધી છે કે આ દૈનિક કલેક્શન જે છે એ યોજના બંધ કરવામાં આવે છે. અમને એ નથી સમજ પડતી શું કારણ છે. એ કારણની ખાસ માંગણી કરવા માટે આજરોજ અમે ભીલાડવાલા બેંકના જીએમ સાહેબને મળ્યા છે, એમને અમારી રજૂઆત કરી છે અને બેંકને આ દૈનિક કલેક્શન બંધ કરવાથી ઘણું નુકસાન જાય છે. જ્યારે અમારા જેવી આમ જનતા છે, જે પબ્લિક છે, એમને પણ ઘણું નુકસાન થાય છે, કારણ કે જે અમારે આ લોનો ભરવાની છે એ લોનો ભરવામાં અમને ખૂબ સરળતાથી આ લોન ભરપાઈ થઈ શકે તેમ હતી અને આ યોજના બંધ કરવાથી બેંકને કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહેલું છે. એ કેમ નુકસાન કરી રહેલી છે સામે ચાલીને બેંક, તે માટે આજ રોજ અમે આવેદનપત્ર આપ્યું છે, એટલા માટે અમે આવેલા છીએ.
નમસ્કાર. જોઈ શકો છો તમે અત્યારે બિપિનભાઈ અમારા જણાવ્યું તેમ બધું વધારે વાત ના કરતા એક જ વાત છે, બંધ કરવાનું કારણ શું? જ્યારે કોઈ ડિરેક્ટર બંધ દરવાજે આ બધી સંસ્થામાં એવું કોઈ કામ કરે છે, એનો મતલબ એ છે કે મોટી ઘટનાને સંતાડવા માટેનું આ કોઈ કાર્યવાહી થઈ રહી છે એવું ઉપજ થાય છે એનું. બીજો મતલબ એ થાય છે કે જ્યારે ગામની અંદરમાં આશરે પચીસથી ત્રીસ લાખ દર મહિને આ દૈનિક દ્વારા લોનમાં ટ્રાન્સફર થતા હોય અને જ્યારે લોન ગ્રાહકને ફેસિલિટી છે, આજે અમોને હું પોતે વાત કરું મારી, તો અમને જો આ ફેસિલિટી મળતી હોય તો શા માટે અમારે એડવાન્સમાં જવું હોય ને એની કોઈ વસ્તુ ખબર નથી પડતી. જ્યારે બેંક એક ગાડી રાખીને રિકવરી વેન બનાવીને લોકના ઘરે સુધી પહોંચે છે ને એ પૈસા નથી આવતા વારંવાર ઉઘરાણી કરવાથી, અને આ જો ઘર બેઠા આવતા હોય બેંકને દર ત્રીસ તારીખે ટ્રાન્સફર જ કરવાના હોય એક બટન માધ્યમથી, તો એમને શું ભારી પડ્યું એનો જવાબ શું આપી શકશે આ ડિરેક્ટરો? જે લોકો બંધ દરવાજે બેસીને આજે એજીએમને વાત કરી, જનરલ મેનેજરને જેમ વાત કરી છે, જનરલ મેનેજરને પોતાને આંકડા ખબર નથી કે ડેલી કલેક્શનના આંકડા કેટલા છે ને શું નુકસાન થઈ શકે. શું આ બેંકનું હિત વિચારો બેઠા છે? પબ્લિકે જાગવાની જરૂર છે. કોઓપરેટિવ સંસ્થા છે, અમારા દ્વારા ચૂંટાઈને આવેલા અંદર ડિરેક્ટરો છે, માલિક નથી આ બેંકના, ધ્યાન રાખે જરા. અઠવાડિયા સાત દિવસની અંદરમાં જો આ નિર્ણય લેવો હોય તો ડિરેક્ટરોએ વિચારવાનું છે કે અમે શું કરી શકીએ. જનતામાં એ તાકાત છે.
આવતી ચૂંટણી છે.
It is by the people for the people, કારણ કે કોઓપરેટિવ સંસ્થા છે, આ કોઈ પેટ પેઢીને માલિકીની નથી કે એ લોકો નિર્ણય લેશે, જણી લેવામાં અમને સ્વીકાર નહીં હશે તો એને કેન્સલ કરવામાં પણ આવશે.
મારું નામ ડૉક્ટર કેવિન મોદી છે. મેં છેલ્લા નવ વર્ષથી ઉપરના ટાઈમથી મારું પોતાનું ડેન્ટલ ક્લિનિક પ્રેક્ટિસ કરું છું. મારું પ્રેક્ટિસ ચાલ્યું એ વખતના ટાઈમથી મારું મશીનરીથી માંડીને બધું મારું ડેલી વેજીસમાંથી, મીન્સ લોન એકાઉન્ટ, બધું મારું સડા બિલામાં ચાલે છે. જો મને સડા State Bank of India loan આપી શકતી હતી તો મેં અહીંયા શા માટે ગયો? રીઝન એક જ છે કે ડેલી વેજીસમાંથી મારો સોળ સત્તર હજારનો ઇન્સ્ટોલમેન્ટ ઇઝીલી કલેક્શન થયા કરે ડેલી. એ આપણા ઉપર છે કે ચારસો પાંચસો જે હોય એ, બરાબર. મારું પાંચસો રૂપિયાનું ડેલી કલેક્શન ચાલતું હતું, બરાબર. ને મારી લોન ભરપાઈના ટાઈમ પહેલાં મેં લોન મારી ક્લોઝ થઈ ગઈ, બરાબર. એ બહુ સારું કહેવાય. અને લોન ક્લોઝ થઈ તે જ દિવસે મેં બીજી મારી ફ્યુચરના બીજા ઇક્વિપમેન્ટ માટે મેં લોન લીધી, ઓકે. અને ડેલી વેજીસના બેનિફિટ્સ પણ તમે સમજાવું છું. મારું ખાલી એક જ જાણવું છે કે ડેલી વેજીસ જે ક્લોઝ થશે તો પછી અમારું શું? જે ઇન્સ્ટ્રુમેન્ટ મોટા મોટા પંદર હજાર, સોળ હજાર, સત્તર હજારના મોટા મોટા ઇન્સ્ટ્રુમેન્ટ આવે છે મશીનરીના, કે પછી આવનારા કંઈક મોટા કોઈ પણ ખર્ચા આવે તો પૈસા મારે કાઢવા કેવી રીતના? બહુ ભારી કામ છે આ. ડેલી વેજીસના બહુ બધા ફાયદા છે. મારું એક જ જાણવું છે કે આ બંધ શા માટે કરે છે ને મારે ફ્યુચર કંઈ પણ લેવું હોય તો પછી મેં હપ્તા કેવી રીતે કાઢીશ? આ બહુ ઇઝીલી નીકળે છે. મારા પાંચસો પાંચસો રોજના મેં કાઢ્યા કરું ને end of the month, end of the year easily પૈસા ટ્રાન્સફર થઈ જાય ને મને બર્ડન લાગતું પણ નથી. બસ આ જ મારે જાણવું છે, જણાવવું છે કે આ ડેલી વેજીસ પ્લીઝ ક્લોઝ નહીં કરો. એક અમારી એક રીઢની હડ્ડી જેવી છે ને જે અમને બહુ મદદરૂપ થાય છે. ઓકે.